બ્રેકિંગ બનાસકાંઠા. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ ગરીબોની જમીન હડપી લેવા બાબતેનું નિવેદન વિવાદાસ્પદ બન્યું જોવા મળ્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ સર્કલ ઉપર રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરાયું. રાહુલ ગાંધીના વિવાદાસ્પદ નિવેદનને લઈને ભાજપના ક્ષત્રિય હોદ્દેદારોમાં નારાજગી જોવા મળી હતી, જેમાં રાહુલ ગાંધી પૂર્વ સમયમાં પણ સતત વિવાદોમાં ઘેરાયેલા રહ્યા છે, ત્યારે ફરી એકવાર વિવાદાસ્પદ નિવેદન આપતા ભાજપના ક્ષત્રિય આગેવાનોમાં રોષની લાગણી ફેલાઈ હતી, જેમાં ભાભર વાવ સર્કલ ઉપર રાહુલ ગાંધીના પૂતળા દહન દરમિયાન જૂતાઓનો માર મારીને નારા લગાવવામાં આવ્યા હતા, જેમાં ભાભર ખાતે ક્ષત્રિય સમાજના ભાજપના હોદ્દેદારો, યુવાનોએ સખત શબ્દોમાં રાહુલ ગાંધીના નિવેદનને વખોડી કાઢ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
ગઈકાલે રાહુલ ગાંધીએ જાહેર સભામાં એવું કીધું કે રાજા રજવાડાઓ લોકોની જ્યારે ઈચ્છા થાય ત્યારે જમીનો પડાવી લેતા, લઈ લેતા. એમને કોંગ્રેસના શહેજાદાને અમે એવું કહેવા માંગીએ છીએ કે રાજા મહારાજાઓએ પોતાના જીવના બલિદાન આપ્યા છે, પોતાના રજવાડા આપ્યા છે, પોતાની જમીનો પણ છેલ્લે છેલ્લે દાનમાં આપી દીધી છે. કોઈનું ક્યારેય પ્રજાનું કશું લીધું નથી. અમે રાહુલ ગાંધીના આ નિવેદનને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ભવિષ્યમાં રાહુલ ગાંધી જાહેરમાં માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે. સમગ્ર રાજ્યમાં, દેશમાં પણ જલદ આંદોલન કરવામાં આવશે. રાહુલ ગાંધીનું પૂતળા દહનનો કાર્યક્રમ ભાભર ખાતે રાખવામાં આવેલો હતો. રાહુલ ગાંધીના નિવેદનને ક્ષત્રિય સમાજ સખત શબ્દોમાં વખોડે છે અને આ આંદોલન જો રાહુલ ગાંધી જાહેરમાં માફી નહીં માગે તો આંદોલન જલદ થશે. સમગ્ર રાજ્યમાં અને દેશમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
આજે ભાભર ખાતે રાહુલ ગાંધીનું પૂતળું દહન કરવામાં આવ્યું. એનું કારણ કે રાહુલ ગાંધીજી આજે જાહેર સભાની અંદર આજે ક્ષત્રિયો વિશે જાહેરમાં રાજા મહારાજો લોકશાહી હતી ત્યારે ગરીબોના જમીનો, માલ, મિલકતો બધું જ આ લોકો લૂંટી લેતા એવું એમને ક્ષત્રિયો વિશે ખોટું નિવેદન આપ્યું છે. એ બાબતે અમે આ કોંગ્રેસનો સખ્ત વિરોધ કરીને એમનો આજે પૂતળા દહન કર્યું છે. કારણ કે રાજા મહારાજાઓએ તો આ દેશને 562 રજાઓ તો દાનમાં આપી દીધા છે અને રાજા મહારાજાના કારણે તો આજે હિન્દુ પ્રજા આજે આ હિન્દુ થઈને ફરેલી છે એ ભૂલી ગયા છે. અને રાજા મહારાજાઓએ તો આ દેશની અંદર જે આપ્યું છે એના કારણે જે આજે આ દેશની પ્રગતિ અને આ દેશનો આઝાદ થયો છે. ત્યારે આ રાહુલ ગાંધીનું આ નિવેદન બાબતે અમને ક્ષત્રિયો સખ્ત રીતે વખોડીએ છીએ. ભારત માતા કી ભારત.